Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. Bablu, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
ચમ નાના પાર્થ, ગુડ મોર્નિંગ. ચલો, ચા નહીં પીવી? પીધી. ચલો તાર ચા પીધી પેલા. હું ખોલા મોકલો. હા, બબલુ ચા પીધી હતી?
હા.
પાર્લેજી લાવ્યો તો ભાઈ, કને ખાવું છે? હા, આવું. અરે અત્યારે મેં લાલો છે, ખાટલો ચલો સોરી.
વાગીશ.
તાર શામ જવાનું છે ને યાર?
આ બટન.
બટન વાગી છે છોકરાને. ગાડી લઈને જવાનું છે.
નહીં, ગાડી.
સિસ્ટમ જો ખાલી હોવાની, કોળીઓ કરવાની. તો ગાઈસ, હું ચા પીને આવું જઉં છું પાર્થને મૂકવા. જો હાલો. હો, ના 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 ના.
હું આવું.
એટલે તાન જઈએ આપણે સ્કૂલમાં પાર્થને મૂકવા. પાર્થ, તાર ઠેલો ને શું હશે? તૈયાર કરી દેવું, બાઇક લેતો હોડો. હું ના ના ઓ ઘેર રસો ના મોના.
અમે કેટલી?
ઘેર રહો. હું એ શું છે? તો કઈ વહેલા સીધો ને ઉઠી જાય જો. નહીં સીધા આવે છે રસીકોનમાં ઉભરાઈશ. તો કાંઈ તમે બાઇક લઈને આવી ગયા છીએ અને હવે જઈએ છીએ પાર્થને મૂકવા. પાર્થ બે ચડો. પાર્થ બે ગયું છે બરાબર. જા તું કમ્પ્લીટ. સીધા નહીં ચલો, સીધો તો હાથે બેસી રહ્યો. તો કઈ પાર્થને મૂકીને આવી ગયા, બાઇક મૂકી દીધી તો કણ બબલુને ઘેર આવી ગયો છે. લે બબ ભયાનમ. જો રાતે તો વરસાદ ખતરનાક પડ્યો છે, એટલે બધા ખાડા ભરાઈ ગયા છે તો નહીં કોઈ. તો ચલો ગાઈસ, જઈએ હવે ઘેર. ચાલુ જ છે. યા લો પગમાં યા ઊંધું ના આવે. ઓવે યા.
એ રોવાય ના માસી, રોવાતું છે. ના સારી રે તત કેરમાં બેસી ગયો તો બોનું હાથમાં આવી ગયું નહીં, બોનું હાથમાં આવી ગયું. હા, લે રમવા જવું બેટા આપણે? હા, રમવા જવું છે? હા, આવજો કજે, આવજો કજે. તો ગાઈસ, આપણે કમ્પ્લીટ નહીં તો કમ્પ્લીટ થઈ ગયા છે ને જવાન છે Ranuja. અને આ બાજુ બબલુ બનાવતા ચા. બબલુ, ચા બની રહી કે નહીં? એ ચા બનાવ. અને મંગાવી વડનગરથી? વડનગર શું મંગાવી?
દાબેલી.
કના બોલે?
અમારે.
અને રોટલા નહીં ખાતા?
ભૂખ લાગી છે.
જો પાર્થને કમ્પ્લીટ લખવા માંડી પડ્યા છે. તો પેલા ચા પી લઈએ અને આપણે પાસે જઈએ Ranuja. તો ગાઈસ, પાણી ભરીને તૈયાર કરી દીધું છે. અને બબલું ભાઈ, બબલું આવું નહીં તમારે?
શા લઈ જશો મને?
તમે તો દિવાળી પર લઈ જાઉં હાલ.
લઈ ના જો, નિમના મૂકા ખોટું લાવ લ્યો છો. લઈ ના જો.
હાલ તો આ વરસાદનો છોકરો હેરાન થાય, પેલું જે આનું ટબુડ્યું મોઢું પડે અને પાછો વાને શાળા આવે પછી.
મને લઈ લેજો ભેગી.
તો ગાઈસ, અમે જે Ranuja જો પાણી જગ ભરી કાઢ્યું છે, ગાડી આવે છે તાર જ્યાં પર રાહ જોઈએ ગાડીની. દિવાળી પર આપણે જવું, તને લઈ ગયો ગાડી એક કામ લઈ.
પેલું લાવજે.
હું હા તો લેતા એમાં. તો ગાઈસ, ગાડીની રાહ જોઈએ છે અમે, ગાડી શાણા આવે છે. હાલ તો કોઈ દેખાત નહીં. ચારના 2 વાગ્યાના નીકળે છે, પણ હજી તો 4 વાગે છે, પણ હજી કોઈ કોઈ આવી નહીં. ચલો, આપણે કોઈ રાહ જોઈએ. જો ગાઈસ, બપોરોના આવે છે.
હા હા, સાબુ મસાલાનું બધું.
સાબુન મસાલા કના લીધા?
સાબુ ના આવવા માટે આપણે.
ચાલો.
આ મસાલા ખાવા માટે.
શેમ્પુ લઈ લો. પેલા મેં શેમ્પુ લઈ લો. અરે પટ્ટીમાંથી.
શેમ્પુ લઈ જાઓ.
આપજો.
બોલ, લઈ લઈએ, હું લઈ લો હડો.
અરે ઘરનું પાણી કહેવાય.
અરે કોણી છે તેમાં તો ખાલે છે.
એ તો પેટ્રોલ માટે, પેટ્રોલ માટે.
એવું છે એમ?
આ તો અસબાનું શોખ ખૂટ.
એટલે વાટમાં લઈ જવાની.
ચાલ ભાઈ.
ચાલો બોડી, જઈએ Ranuja.
આપવું છે.
નાખી દઉં.
ચલો, જય બાબારી.
હા, જય માતાજી.
તમે પાલું લઈ લો.
તો ગાઈસ, અમે નીકળી ગયા છીએ અમે ઘેરથી Ranuja. તો ચલો આગળ મળી આવું.